નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે વહુથી રસોઈ સારી ન બનતા બનેલી ઘટના. સવારના 5 વાગ્યાની ઠંડી હવા હજી ઘરમાં ફેલાઈ નહોતી, ત્યાં તો રસોડામાંથી વાસણોની કરકસર અને કડક અવાજે પડતી ગાળોએ આખું ઘર ગુંજાવી દીધું. વહુ કમલાબેન ઊંઘમાંથી જાગી તો આંખોમાં હજી ઊંઘ હતી, પરંતુ સાસુની તીખી નજર અને કડક બોલે તેને પલંગ પરથી ઉછાળી દીધી. "હજી કેટલી ઊંઘ? સાસરું છે, તારા બાપનું ઘર નથી." આવા શબ્દો રોજની જેમ તેના કાનમાં પડ્યા. કમલાબેન ચૂપચાપ ઊભી થઈ, માથે ઓઢેલું ઓઢણ ઠીક કરી અને રસોડામાં પ્રવેશી. તેના પગમાં કોઈ અવાજ નહોતો, જાણે તે ઘરનો માણસ નહીં, પરંતુ કોઈ ભાર બનીને આવી હોય. રસોડામાં ઘૂસતા જ સાસુએ તેને માથાથી પગ સુધી એવી નજરે જોયું કે જાણે તે કોઈ ગુનો કરીને આવી હોય. "આજે જમવામાં કંઈ પણ ખોટું થયું તો તને ઘર બહાર કાઢી મૂકીશ," સાસુએ કડક અવાજમાં કહ્યું. કમલાબેનના હાથ કંપી ગયા. તેણે ક્યારેય રસોઈ શીખી નહોતી. માવતરના ઘરે ગરીબી હતી, ત્યાં મીઠું મરચું પણ માપીને વપરાતું, પરંતુ અહીં રોજ કંઈક નવું બનાવવું, તે પણ સાસુની મરજી પ્રમાણે. તેના મનમાં ડર હતો, પણ આંખોમાં આંસુ લાવવાની હિંમત નહોતી. તે ધીમે ધીમે ચૂલો સળગાવતી હતી ત્યારે સાસુ પાછળ ઊભી રહીને દરેક હલનચલન પર ટિપ્પણી કરતી, "આ રીતે વાસણ પકડાય? તને તો કંઈ આવડતું જ નથી." કમલાબેન મૌન રહી. દાળ ઉકળી હતી, પરંતુ મીઠું થોડું વધારે પડી ગયું. સાસુએ ચાખતા જ થાળી ફેંકી દીધી. "આ શું ઝેર બનાવી છે? મારા દીકરાને મારવા બેઠી છે?" આખા ઘરમાં ચીસો પડવા લાગી. વહુનો જીવ જાણે ગળામાં અટકી ગયો. સાસુ ગુસ્સામાં આવી ગઈ. તેને કમલાબેનનો કાન પકડીને ઘસડતી ઘસડતી રસોડાની બહાર લાવી. "બહાર નીકળી, આ ઘરમાં તારી કોઈ જરૂર નથી. ખાવાનું બગાડે છે, ઘર બગાડે છે." કાનમાં એવો દુખાવો થયો કે આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પાડોશીની બારીઓમાંથી લોકો ઝાંખી રહ્યા હતા. કોઈ બોલ્યો નહીં. કોઈએ અટકાવ્યો નહીં. કમલાબેન માટે એ ક્ષણ જીવનની સૌથી અપમાનજનક હતી. સાસુએ એવા એવા શબ્દો કહ્યા કે જે કોઈ દીકરી સાંભળે તો જીવતા મરી જાય. તારા બાપે મને આવી વહુ આપી, નાક કપાવી નાખી. ન ચહેરો, ન બુટ્ટી, ન કામ. દરેક શબ્દ તેની છાતીમાં છરીની જેમ ઘૂસતો ગયો. કમલાબેન જમીન તરફ જોઈને ઊભી રહી. જવાબ આપવાનો અધિકાર નહોતો, રડવાનો પણ નહોતો. કારણ કે રડવાથી પણ નાટક કહેવામાં આવતું. તે દિવસથી કમલાબેનને રસોડામાં પગ મૂકવો ડરાવનું લાગતું. છતાં રોજ સવાર પડે એટલે તે જ અપમાન, એ જ ત્રાસ, એ જ ગાળો. પતિ પણ મૌન રહેતો. "માં ગુસ્સામાં છે" કહીને વાત ટાળી દેતો. કમલાબેન માટે કોઈ સહારો નહોતો. પરંતુ આ બધાની વચ્ચે તેના મનમાં એક વાત ઘર કરી ગઈ: જો રસોઈ ખરાબ છે, તો એને સારી બનાવવી જ પડે. અપમાનના આ શબ્દો તેના માટે આગ બની ગયા, જે અંદરથી સળગાવતી રહી. રાતે બધા સૂઈ જાય પછી તે રસોડામાં ચૂપચાપ ઊભી રહેતી. ભૂખ લાગી હોવા છતાં ખાવાનું મન ન થતું. ચૂલા પાસે બેઠી રહીને તે વિચારતી, દાળમાં શું ખોટું થયું? શાકમાં સ્વાદ કેમ ન આવ્યો? સાસુના દરેક તાણ તેના મગજમાં ગૂંજતા, પરંતુ એ જ તાણા ધીમે ધીમે તેને મજબૂત બનાવી રહ્યા હતા. અજાણ્યા રીતે એક નવી વહુ જન્મ લઈ રહી હતી. મૌન, અપમાન સહન કરતી, પરંતુ અંદરથી કઠોર નિશ્ચય ધરાવતી. અપમાનની એ સવાર પછી પણ જીવન અટક્યું નહીં. કમલાબેન ફરી એ જ ઘરમાં, એ જ રસોડામાં, એ જ સાસુની તીખી નજર નીચે જીવતી રહી. પરંતુ હવે કંઈક બદલાયું હતું. બહારથી તે હજી મૌન હતી. આંખો નીચે રાખીને કામ કરતી, જવાબ ન આપતી, પરંતુ અંદરથી તેનું મન શાંત નહોતું. સાસુના શબ્દો રોજ તેના કાનમાં ગૂંજતા, "તને કંઈ આવડતું જ નથી." એ વાક્ય હવે તેને તોડતું નહોતું, પરંતુ પડકાર આપતું હતું. રોજ સવારે અપમાન સહન કર્યા પછી બપોરે ઘર શાંત પડતું ત્યારે કમલાબેન એકલી પડતી. એ સમયે તે રસોડામાં ઊભી રહેતી અને વાસણોને જુએતી. દાળ, ચોખા, શાક, જેને તે પહેલાં ડરથી હાથ લગાવતી, હવે તેને સમજવાની કોશિશ કરતી. મીઠું કેમ વધારે પડી જાય છે? શાક કેમ બળી જાય છે?
તે મનમાં પ્રશ્નો કરતી, જવાબ શોધતી. કોઈ તેને શીખવનાર નહોતું, પરંતુ અનુભવ જ હવે તેનો ગુરુ બની રહ્યો હતો. રાત પડે ત્યારે બધા સૂઈ જાય પછી તે ચૂપચાપ ઉઠીને રસોડામાં જતી. દીવો ધીમે સળગાવતી, જેથી કોઈને ખબર ન પડે. થોડી દાળ, થોડા શાકના ટુકડા લઈને નાનો પ્રયાસ કરતી. ક્યારેક બધું બગડી જતું ત્યારે આંખોમાં આંસુ આવી જતા. પરંતુ તે રડતી નહોતી, કારણ કે હવે તેને સમજાઈ ગયું હતું, આંસુ નહીં, સુધારાથી જ જવાબ મળે. પાડોશમાં એક વૃદ્ધ કાકી રહેતી હતી. તે જીવનભર રસોઈમાં પારંગત હતી. એક દિવસ કમલાબેન હિંમત કરીને તેમની પાસે ગઈ. માથું ઝુકાવીને કહ્યું, "કાકી, મને રસોઈ નથી આવડતી, પણ શીખવી છે." કાકીની આંખોમાં દયા આવી. તેમણે કોઈ પ્રશ્ન કર્યો નહીં, માત્ર કહ્યું, "આવો, જોઈને શીખો." એ દિવસ કમલાબેન માટે આશાનો પહેલો દરવાજો ખુલ્યો. કાકી પાસે જઈને તે દાળમાં તડકો ક્યારે નાખવો, શાકમાં મસાલો કેવી રીતે ભેળવવો, આ બધું ધ્યાનથી જોતી. હાથ કામ કરતા નહોતા, આંખો અને મન શીખતા હતા. ઘેર આવીને એક જ રીતે અજમાવતી. ધીમે ધીમે સ્વાદ બદલાવા લાગ્યો. હજી પણ સાસુ વખાણ કરતી નહોતી, પરંતુ ગાળો થોડી ઓછી થવા લાગી. એ પણ કમલાબેન માટે મોટી જીત હતી. એક દિવસ સાસુએ દાળ ખાધી અને કંઈ બોલી નહીં. એ મૌન કમલાબેનના દિલમાં ઉતરી ગયું. તેને લાગ્યું, કદાચ ખોટું નથી. એ રાતે તે લાંબા સમય પછી શાંતિથી ઊંઘી. આત્મવિશ્વાસનો નાનો દીવો હવે થોડી વધુ રોશની ફેલાવી રહ્યો હતો. સમય જતાં કમલાબેનની રસોઈમાં એક અલગ જ લાગણી આવવા લાગી. તે ખાવાનું બનાવતી ત્યારે પોતાના દુઃખ, અપમાન, સંઘર્ષ જ તેમાં ભેળવતી. કદાચ એ કારણે જ સ્વાદ અલગ લાગતો. પાડોશીના બાળકો ક્યારેક બાકી રહેલું ખાવાનું માગવા લાગ્યા, "કાકી, આજે શું બનાવ્યું?" એ શબ્દ કમલાબેન માટે આશીર્વાદ સમાન હતા. પરંતુ ઘરમાં હજી પણ તેને માન મળતું નહોતું. સાસુનો સ્વભાવ બદલાયો નહોતો, વખાણ તો દૂર, સહનશીલતા પણ ઓછી હતી. છતાં હવે કમલાબેન તૂટી નહોતી, કારણ કે તેને ખબર પડી ગઈ હતી, તેમાં શક્તિ છે. તે વહુને કાન પકડીને બહાર કાઢી હતી. એ વહુ હવે પોતાના પગ પર ઊભી થવાની તૈયારીમાં હતી.
આ રીતે ગુપ્ત મહેનત અને મૌન સંઘર્ષ વચ્ચે કમલાબેનના જીવનમાં એક નવી દિશા ઊભી થઈ રહી હતી. જે રસોડું ક્યારેય અપમાનનું સ્થાન હતું, એ જ રસોડું હવે તેના ભવિષ્યની પાયાની જેમ મજબૂત બની રહ્યું હતું. પરંતુ આ સફર હજી પૂરી થઈ નહોતી. આગળ તેને મોટો પડકાર અને મોટી ઓળખ મળવાની હતી, જે આખા શહેરમાં તેની ઓળખ બનાવવાની હતી. સમય કોઈની રાહ જોતો નથી. કમલાબેનના જીવનમાં પણ સમય આગળ વધતો રહ્યો. ગુપ્ત મહેનત અને ગુપ્ત રહી નહોતી. પાડોશીમાં જઈને એક સ્ત્રી એક દિવસ બીમાર પડી ત્યારે તેના ઘરમાં ખાવાનું બનાવવું કોઈ નહોતું. કમલાબેનને યાદ આવ્યું. સંકોચ સાથે તેને કહ્યું, "જો તમે કહો તો હું ખાવાનું બનાવી આપી દઉં." એ દિવસે તેને હૃદયપૂર્વક રસોઈ બનાવી, કોઈ વખાણની આશા વગર. પરંતુ એક દિવસ તેની જિંદગીનો વળાંક બની ગયો. પાડોશીની સ્ત્રીએ ખાવાનું ખાધું અને આંખોમાં પાણી આવી ગયું. "આ સ્વાદ તો ઘરની યાદ અપાવે છે," એમ કહ્યું. બીજા દિવસે બે ઘરમાંથી ખાવાનું માગવામાં આવ્યું, પછી ચાર, પછી 10. કમલાબેન માટે આ અચાનક નહોતું, પરંતુ વર્ષોનું ગ્રહણ હતો: અપમાન, સહનશીલતા અને મૌન મહેનતનો. ઘરે સાસુએ શંકાની નજરે જોવાનું શરૂ કર્યું. "આટલું ખાવાનું કેમ બને છે?" કમલાબેન ચૂપ રહી, કારણ કે હવે તે સમજાવવાને માન માગતી નહોતી. થોડા સમયમાં ઘરેથી ટિફિન બહાર જવા લાગ્યા. સવારે બનાવેલું ખાવાનું બપોરે કોઈ અજાણ્યા ઘરમાં તૃપ્તિ આવી રહ્યું હતું. એ વિચારથી કમલાબેનનું મન ભરાઈ આવતું. ધીમે ધીમે શહેરમાં ચર્ચા થવા લાગી, "એક વહુ છે, ઘરના સ્વાદ જેવી રસોઈ બનાવે છે." કોઈ જાહેરાત નહોતી, કોઈ દેખાડો નહોતો, ફક્ત સ્વાદ અને લાગણી. ટિફિનની સંખ્યા વધતી ગઈ. કમલાબેન હવે થાકી જતી, પરંતુ હાર માનતી નહોતી, કારણ કે હવે થાક પણ મીઠો લાગતો હતો. એક દિવસ એવો આવ્યો કે ઘરનું રસોડું નાનું પડવા લાગ્યું. બહાર નાનું સ્થાન ભાડે લેવામાં આવ્યું. ત્યાંથી ટિફિન જવા લાગ્યા. શહેરના કામકાજથી લોકો, વિદ્યાર્થીઓ, વૃદ્ધો, બધાને એ ખાવામાં પોતાનું ઘર દેખાતો. વર્ષો સુધી જે વહુને કંઈ આવડતું નથી કહેવામાં આવ્યું, એ વહુ હવે શહેરની ઓળખ બની રહી હતી. સમય જતાં એ નાનું સ્થળ મોટી જગ્યા બની. લોકો દૂર સુધી દૂરથી આવવા લાગ્યા. અંતે એક દિવસ શહેરની એક મુખ્ય જગ્યાએ મોટી હોટલ શરૂ થઈ. નામ લખાયું, કમલાબેનની રસોઈ. એ દિવસે કમલાબેન આંખોમાં આંસુ લઈને દરવાજે ઊભી હતી. તેને યાદ આવ્યા એ દિવસો, જ્યારે કાન પકડીને તેને રસોડામાંથી બહાર કાઢવામાં આવી હતી. સાસુ પણ એ હોટલમાં આવી. કોઈ ઓળખાણ વગર, સામાન્ય ગ્રાહક તરીકે. ખાવાનું ખાધું. સ્વાદ ચાખતા જ તેની આંખો સ્થિર થઈ ગઈ. એ સ્વાદ ઓળખી ગયો. આ સ્વાદ તો એની વહુના હાથનો હતો. તેણે ધીમે અવાજે પૂછ્યું, "આ રસોઈ કોણ બનાવે છે?" કોઈકે કહ્યું, "આ હોટલની માલિક કમલાબેન સામે આવી." સાસુના પગ અચાનક ધીમા પડી ગયા. વર્ષો જૂનું અપમાન અને આજની સફળતા આમને સામને ઊભા હતા. કમલાબેન આગળ આવી માથું ઝુકાવ્યું અને કહ્યું, "માં, આજે હું જે કંઈ છું એ તમારા શબ્દોના કારણે જ છું." એ શબ્દો સાંભળીને સાસુના હાથ કંપી ગયા. જીવનમાં પહેલીવાર તે બોલી શકી નહીં. કમલાબેન આગળ બોલી, "જો એ દિવસ ન હોત, જો એ અપમાન ન હોત, તો કદાચ હું ક્યારેય મારી શક્તિ ઓળખી શકત નહીં." એ કહેતા તેની આંખોમાં આંસુ હતા, પરંતુ એ આંસુ દુઃખના નહોતા, વિજયના હતા. એ દિવસે સાસુએ મૌન સ્વીકાર્યું. કમલાબેને બદલો લીધો નહોતો. તેણે માત્ર આભાર માન્યો, કારણ કે એ સાચી જીત એ જ હતી જે વહુને કાન પકડીને બહાર કાઢી હતી. એ વહુએ આજે આખા શહેરને ખાવાનું આપતી હતી. અને આ રીતે અપમાનમાંથી જન્મેલી આગ સફળતાની રોશની બની. એક વહુ, જેને કોઈએ નકામી ગણાવી, એ શહેરની શ્રેષ્ઠ રસોઈ તરીકે ઓળખાણ મેળવી. આ વાર્તા ફક્ત રસોઈની નથી. આ વાર્તા સહનશીલતા, આત્મવિશ્વાસ અને ઝૂકવાની હિંમત છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક છે. આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે. મિત્રો, આ ગમે તો શેર કરી દેજો. આભાર મિત્રો.